rajkot. રાજકોટમાં અગ્નિકાંડનો મામલો, લાપતા યુવકના પરિવારજનોએ સસ્પેન્ડ કરેલા અધિકારીઓ વિરુદ્ધ ફરિયાદ કરવાની કરી માંગ. લાપતા યુવકના પરિજનો પહોંચ્યા rajkot સિવિલ હોસ્પિટલ ખાતે. કલ્પેશ બગડા ઉંમર વર્ષ 20ના પરિવારજનો પહોંચ્યા પીએમ રૂમ ખાતે. કલ્પેશ બગડા ટીઆરપી ગેમ ઝોનમાં કરતા હતા નોકરી. ઘટનાના દિવસે પરિવારજનોને કલ્પેશે કહ્યું હતું કે ગેમ ઝોનમાં સ્કીમ ચાલે છે તે માટે મોડું થશે. લાપતા યુવકના પરિવારજનોની માંગ, સસ્પેન્ડ કરવામાં આવેલ અધિકારીઓ વિરુદ્ધ પોલીસ નોંધે ફરિયાદ. સસ્પેન્ડ એ માટે જ કરવામાં આવ્યા છે કારણ કે તેઓ જવાબદાર છે, તો તેઓ જવાબદાર છે તો તેના વિરોધ પણ ફરિયાદ થવી જોઈએ. મૃતકના પરિજન. બાઇટ પ્રકાશ પરમાર, લાપતા યુવકના પરિજન. અહેવાલ સંજય પોપટ, દીપક રાઠોડ.
પ્રકાશ કે પરમાર.
પ્રકાશભાઈ, શું છે સ્થિતિ અત્યારે આપનું બાબુ?
જી,
શું છે સ્થિતિ અત્યારે આપ અહીં પહોંચ્યા છો?
સ્થિતિ તો જે ઘટના ઘટવાની હતી એ ઘટી ગઈ. બેદરકારીના કારણે જે ઘટના ઘટવી જોઈએ હતી તે ઘટી ગઈ અને ખબર જ હતી કે આ ઘટનાઓ આવી ઘટવાની જ છે અને હજી ઘટશે જ, બરાબર છે. હવે જે ઘટી ગઈ ઘટનાને જે કાંઈ કાંડ થવાનો હતો એ થઈ ગયો. હવે તો અમે એ રાહ જોઈને બેઠા છીએ પ્રશાસન જે યોગ્ય પગલાં લે અને જે મિસિંગ લોકો છે અને જેમને ડેડ બોડી સોંપવાની છે એ પ્રક્રિયા જલ્દી કરે, સાંજ સુધીમાં આ કામ પૂર્ણ કરે તો લોકો જે એમના જે સગાવાલાઓ હેરાન થાય છે એ હેરાન થતા બંધ થાય અને એ જે એમને જે ઘરના લોકોને જે સાંત્વના આપી ખોટું બોલીને એમને સમજાવવા એ હવે યોગ્ય નથી.
શું
ભાણેજનું નામ શું છે આપના?
બીજા માણસની કાંઈ જવાબદારી પાછી લેશો?
કેટલા વર્ષનો છે?
વાહે માણસ એટલે તકલીફ વાળાને કાંઈ
આપના બાળકનું
ભાણેજનું નામ શું છે અને કેટલા?
તકલીફ માટે કાંઈ.
મારો ભાણો હતો અને એમનું નામ કલ્પેશ બગડા, એમની ઉંમર 20 વર્ષ છે અને ત્યાં એ જોબ કરતો હતો,
તમે
જો
6 મંથથી જોબ કરતો હતો.
અને તંત્રએ કોઈ જાણ કરી છે અત્યાર સુધીમાં કે રિપોર્ટ ક્યારે આવશે, તમને મળી જશે?
ના, અમે એવું હતું કે જ્યારે સેમ્પલ લીધા ને એટલે એવું કીધું હતું કે તમને કાલે મળી જશે, બરાબર, ડેડ બોડી સેમ્પલ રિપોર્ટ આવી જશે એવું.
બિલકુલ સોનલ, ખાસ કરી જે વાત કરવામાં આવે તો રાજકોટની અંદર જે અગ્નિકાંડ થયો હતો કે 30થી વધુ લોકોના મોતની પણ વાત આવે છે સામે.
પછી બીજા દિવસે અમે વેઇટ કરી તો અમને જાણવા મળ્યું કે ભાઈ 48 કલાક પછી આવશે. આ લોકો જે છે એમને માહિતગાર નથી હોતા કે ભાઈ ડીએનએ ટેસ્ટમાં વાર લાગે છે, 48 કલાક 3 દિવસ જેટલો ટાઈમ લાગતો હોય છે.
રાજ્ય સરકાર તરીકે આંકડો હતો ગઈકાલે સામે આવ્યો હતો. હાલમાં 30 પીઆઈ સામે આવ્યો ત્યારે બે પીઆઈ અને ત્રણ ડેપ્યુટી એન્જિનિયરને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
તો સતત 2-3 દિવસથી અહીંયા પરેશાન થાય છે, વેઇટ કરે છે
સીટની રચના બાદ બે પીઆઈ છે, ત્રણ ડેપ્યુટી એન્જિનિયર છે મહાનગરપાલિકાને એને
અને રિપોર્ટ જે છે એમની હજી માહિતી નથી કે ક્યારે પહોંચવાના છે રિપોર્ટ.
ખાસ તો આ ઘટના છે એમાં 5 જે પોલીસ અધિકારીઓ છે એને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે સરકાર દ્વારા.
સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હાલમાં તો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા, એસઓજી દ્વારા તમામના સ્થાનિક જેમનું ઘર છે, જેની રહેણાંક છે ત્યાં જઈને તપાસ પણ હાથ ધરવામાં આવી છે અને કઠોર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અરે ભાઈ સાહેબ, તમે જુઓ, આ વસ્તુ તો તમે જાણો જ છો બધા, સસ્પેન્ડ કરવાની વાત એટલા પૂરતી જ છે કે 2 દિવસ અઠવાડિયા પૂરતી સસ્પેન્ડની વાત હોય છે, ફરીથી ડ્યુટી પર લાગી જતા હોય છે.
સોનલ.
એટલે સસ્પેન્ડનું કોઈ એના માટે કોઈ જોખમ નથી, બરાબર છે. જોખમ પબ્લિક માટે છે.
શું સજા શું થવી જોઈએ જવાબદારી?
સજા જે છે એ જે કાનૂન પ્રમાણે જે એમને
બિલકુલ સરોજ, ખાસ કરીને વાત કરવામાં આવે તો આ બાબતને જે અગ્નિકાંડ થયો હતો તેમાં ઘણા બધા મહાનગરપાલિકાના કર્મચારીઓને સસ્પેન્ડ કીધું કરવામાં આવ્યું હતું.
પોતે જે ભૂલ કરી છે, બરાબર છે, કાળજી રાખી નથી, નિષ્કાળજીના કારણે જે કોઈ પ્રોસેસ મુજબ ન્યાય અદાલત દ્વારા યોગ્ય નિર્ણય લઈ અને જે લાગુ પડતી તમામ પ્રકારની કલમો એડ કરી અને વધુમાં વધુ એમને સજા કરવામાં આવે તો એ ન્યાય જે છે એ લોકોને મળ્યો કહેવાય.
એ ઘટના બાદ ઘણા બધા પોલીસ અધિકારીઓના પણ નામ ખોલવામાં આવે છે એવી પણ માહિતી મળી છે. મહાનગરપાલિકાના જે ડેપ્યુટી એન્જિનિયર છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, બે પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પોલીસ અધિકારી અને મહાનગરપાલિકાના જે ડેપ્યુટી એન્જિનિયર છે તે સિવાય પણ અન્યના પણ નામ ખોલવાની પૂરી શક્યતા છે.
હા, ના થવી જોઈએ. સસ્પેન્ડ કર્યા છે, બરાબર, સસ્પેન્ડ કર્યા મતલબ કે એ લોકો એમાં ઇન્વોલ્વ હશે ને, તો જ સસ્પેન્ડ કર્યા હશે, તો પછી એના પણ નામ એફઆઈઆરની અંદર દર્જ થવા જોઈએ ને.